નમસ્કાર, VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. વીરપુર તાલુકામાં માટલું બનાવતા કુંભારની કુનેહ આજે પણ બરકરાર જોવા મળી રહી છે. વીરપુરથી આકાશ જોશીનો રિપોર્ટ. શિયાળાની વિદાય અને ઉનાળાની ઋતુ આગમનને છડી પુકારે છે, ત્યારે દેશી ફ્રીજ ગણાતા માટલા બનાવવામાં પ્રજાપતિ ભાઈઓ વ્યસ્ત બન્યા. માટી કામના વ્યવસાય સાથે સંકળાયેલા પ્રજાપતિ ભાઈઓ ઉનાળો બેસી જાય તે પહેલા જ માટલાનો પૂરતો સ્ટોક ખડકી દેતા હોય છે. પેઢીથી ચાલી આવતા માટલાના વ્યવસાયને હજી પણ જાળવીને બેઠા છે અને આખો પરિવાર તેમને સાથ આપતો હોય છે. તેમના પરિવારનું ગુજરાન માટલા ઉપર નિર્ભર હોય છે. આ સમાજમાં ઘડો તો ઘડાય છે, સાથે સાથે માણસ પણ ઘડાય છે. હાલમાં બજારોમાં ત્રણ પ્રકારના માટલા સૌથી વધુ વેચાય છે. બરફ જેવું ઠંડુ પાણી આપતા ગોળ માટલા, ડિઝાઇનવાળા અને નળ ચકલીવાળા માટલા. મોંઘવારીની અસર આ ધંધા પર પણ જોવા મળે છે. માટી, ટ્રાન્સપોર્ટ વગેરેનો ખર્ચ વધ્યો છે, ત્યારે ગરમીમાં અકળાતો માનવી નવી નવી શોધો કરતો આવ્યો. પણ કહેવાય છે ને કે ઓલ્ડ is gold.